નમસ્કાર, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું શિરોયા કૌશિક આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય ગુજરાતી અને પ્રથમ સામાયિક પરીક્ષા 2024ની અંદર આપને કેવા પ્રશ્નો આવશે, કઈ રીતે તમારે લખવાનું છે, એના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે તૈયાર કર્યું છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોશું. પ્રથમ સામાયિક પરીક્ષા 2024, ધોરણ 12, વિષય ગુજરાતી, કુલ ગુણ 100 અને સમય 3 કલાક. વિભાગ એ કાવ્યને આધારે રહેશે, જેની અંદર 20 ગુણનો તમારે આ વિભાગ રહેશે, જેની અંદર તમને નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. 1 ગુણ, 3 વિકલ્પ અને ત્રણેય ફરજિયાત. કવિ નરસિંહના મતે માણસને સમજવામાં કોણે ગડબડ કરી છે? તો આ રીતે તમને એમસીક્યુ આપવામાં આવશે. આમાંથી સાચો જે જવાબ છે એ તમારે અહીં શોધીને લખવાનો રહેશે, જેમ કે ગ્રંથોએ એ સાચો જવાબ છે. કલિકાળ શેના ઉપર બેઠો હતો? તો ઘોડા ઉપર, ઊંટ ઉપર, હાથી ઉપર કે મહિષ કે પાડા ઉપર? તો જવાબમાં મહિષ પાડા ઉપર. ત્રીજું, ધના ભગતની સમાધિ ક્યાં આવેલી છે? તો કે ઉમરાળા, બી ધોળા જિલ્લો ભાવનગર, જેતપુર અને વીરપુર. તો એમાં આવશે ધોળા જિલ્લો ભાવનગર. હવે ઘણા બધા વિદ્યાર્થીની કમેન્ટ આવતી હોય કે ભાઈ, અમારા આ પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન જોતું હોય પ્રશ્નપત્રનું તો ક્યાંથી મળશે? તો જૂના વિદ્યાર્થી છે એને ખબર હશે કઈ જગ્યાએથી મળવાનું છે, પણ નવા વિદ્યાર્થી છે એની માહિતી નથી, તો આપણે એને ફરીથી માહિતી આપી દઈએ કે સૌપ્રથમ તો પહેલાં નવા માળખા મુજબ ધોરણ 12 કોમર્સ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. તો કોમર્સની અંદર આપણે કયા કયા વિષયો લીધા છે? તો કે એકાઉન્ટ લીધું છે, સ્ટેટિસ્ટિક છે, ઇકો છે, બીએ છે, ગુજરાતી છે, એસબી છે અને ઇંગ્લિશ, એટલે કે સાતે સાત વિષયના કુલ 30 કે 30 કરતાં વધારે પ્રશ્નપત્રો. હવે પ્રશ્ન રહ્યો આર્ટ્સવાળાનો, સાહેબ તમે કોમર્સવાળાનો તો આપી દીધો, આર્ટ્સવાળાને શું કરવું, અમારે ક્યાંથી બધું મેળવવું, અમારે કઈ રીતે સારા માર્ક્સ લઈ આવવા? તો એના માટે પણ આપણે નવા માળખા મુજબ ધોરણ 12 આર્ટ્સ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન 2024, એને પણ કુલ 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રનું સોલ્યુશન મળી રહે. એના પણ વિષયો ગુજરાતી, ઇતિહાસ, અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, ભૂગોળ, તત્વજ્ઞાન અને ઇંગ્લિશ, સાતે સાત વિષયનો 30 કે 30 કરતાં વધારે પ્રશ્નપત્ર તમને મળી રહેશે. અને કઈ જગ્યાએ? તો કે આપણી જે એપ્લિકેશન છે પ્લે સ્ટોરની અંદર, તમે જે પેલી ગેમ રમવા માટે પ્લે સ્ટોરમાં જાઓ અને સર્ચ કરો, એવી જ રીતે તમારે પ્લે સ્ટોરની અંદર જવાનું, એમાં Ved Digital Education એવું લખશો એટલે આવા ચિહ્નોવાળી એક તમને એપ્લિકેશન દેખાશે, જેને તમારે ઇન્સ્ટોલ કરવાની છે. ઇન્સ્ટોલ થઈ ગયા પછી તમને એક આવું પેજ દેખાશે, જેમાં તમારે મોબાઈલ નંબર લખવાનો, સેન્ડ ઓટીપી કરશો એટલે આ પ્રમાણેનું પેજ ખુલશે, જેમાં પેઇડ કોર્સ અથવા એક્ઝામ પેપર આ બેમાંથી ક્લિક કરશો એટલે તમને 30 કરતાં વધારે પ્રશ્નપત્રનું સોલ્યુશન એમાં તમને મળી રહેશે. હવે ઘણા વિદ્યાર્થી એવું કહેતા હોય કે સર, અમારે આ પાઠ જોવાનો બાકી રહી ગયો છે, આ પાઠનો કંઈક આ પેરેગ્રાફ કંઈક સમજાણો નહોતો, આ કંઈક માહિતી પૂરી નથી મળી અમને, તો એના માટે પણ આપણે વિકલ્પ આપ્યો છે. તો એમાં તમે 3થી 12ના વિડીયો ઉપર જાશો એટલે આ પ્રમાણેનું ધોરણ ખુલશે. એમાં ધોરણ 12 ઉપર ક્લિક કરશો તો આ પ્રમાણેના વિષય ખુલશે અને એ જે વિષય સિલેક્ટ કરશો તો આ પ્રમાણે એ પાઠ ખુલશે અને એ પાઠની અંદર તમે જેમાં ક્લિક કરશો તો એનું સંપૂર્ણ સોલ્યુશન સમજૂતી સાથે પ્લસ સ્વાધ્યાય પણ તમને એમાં મળી રહેશે. એ સિવાય આપણી YouTube channel Ved Digital Education આપેલી છે, એની અંદર પણ તમને સંપૂર્ણ સોલ્યુશન મળી રહેશે. પણ પ્રશ્નપત્રનું સોલ્યુશન તમને ક્યાંથી મળશે? આપણી એપ્લિકેશન વેદ ડિજિટલ એજ્યુકેશનમાંથી. ફરીથી આગળ હવે આપણે પ્રશ્ન તરફ જઈએ. ત્યાર પછી આવશે તમારે હેતુલક્ષી પ્રશ્ન. તો હેતુલક્ષી પ્રશ્ન તમને કેવા અહીંયા 3 પૂછવામાં આવશે અને ત્રણેય કેવા હશે? ફરજિયાત. દયારામ રચિત કઈ ગરબી તમારા અભ્યાસક્રમમાં છે? તો શ્યામ રંગ સમીપે. ભવના બોલા કૃતિનો કાવ્ય પ્રકાર જણાવો. તો ભવના બોલા કાવ્યનો પ્રકાર લોકગીત. કવિ બોટાદકરનું આખું નામ શું છે? તો કવિ દામોદર ખુશાલદાસ બોટાદકર. આ રીતે તમારે હેતુલક્ષી પ્રશ્નો આવશે. ત્યાર પછી આવશે એક વાક્યના પ્રશ્નો, 4 પ્રશ્નો અને ચારે કેવા હશે? ફરજિયાત. અખિલ બ્રહ્માંડમાં પદમાં વેદ અને સ્મૃતિશાસ્ત્ર શું કહે છે? તો વેદ અને સ્મૃતિશાસ્ત્રને આધારે તમારે જેમ સુવર્ણ એક જ છે એમ ઘરેણા આકાર અલગ છે પણ શ્રીહરિ એક જ છે, પણ જુદા જુદા રૂપે દેખાય છે. ભીમક રાજા દેવોને ઓળખવા દમયંતીને શી યુક્તિ બતાવે છે? તો ભીમક રાજા દમયંતીને યુક્તિ બતાવે છે કે જેના વસ્ત્ર રજ વગરના હશે, આંખનો પલકારો નહીં મારતા હોય એવી યુક્તિ બતાવે છે. મૂરખ મનમાં શું જાણતો નથી? તો મૂરખ મનમાં પ્રભુ ભક્તિનો આનંદ કેવો હોય તે જાણતો નથી. નીચે આપેલા 3-4 વાક્યના પ્રશ્નોના ઉત્તર લખો. તમને 4 પ્રશ્નો આપવામાં આવશે, એમાંથી કોઈ પણ 3 પ્રશ્નના જવાબ લખવાના રહેશે, જેના 6 ગુણ, એક પ્રશ્નના 2 ગુણ. સોનું તો આખરે સોનું છે એવું શા પરથી કહી શકાય? કારણ કે સોનામાંથી આપણે અલગ અલગ ઘરેણાં બનાવ્યા એટલે નામ બધાએ અલગ અલગ આપ્યા, પણ બધાને ઓગાળી નાખશો અંતે શું બની જશે? સોનું. તો એ રીતે તમારે જવાબ લખવાનો રહેશે.
કવિને બધી કાળી વસ્તુઓના કપટનો ભાવ શા માટે દેખાય છે? કારણ કે કૃષ્ણ ભગવાન કાળા હતા અને એક વખત એમને મૂકીને જતા રહ્યા, એટલે અહીં ગોપીઓને દરેક કાળી વસ્તુમાં કપટનો ભાવ જોવા મળે છે. કાચના કમાડ શબ્દ દ્વારા નાયિકાની શી વેદના પ્રકટ થઈ છે? કે કાચના કમાડ દ્વારા નાયિકાની પોતની વેદના જણાવે છે કે હવે તેને આખી જિંદગી પતિના અબોલા સહેવા પડશે. પતિ સાથેના પ્રેમ સંબંધની પરિસ્થિતિમાં કાચના કમાડ જેવી નાજુક થઈ ગઈ છે. અને વનમાં જવા અંગે પતિની વાતની ઉર્મિલા પર શી અસર થાય છે? તો વનમાં જવા અંગેની પતિની વાત ઉર્મિલાને સાપ દંશ દીધો હોય તેવી લાગે છે, કારણ કે તેનું લોહી ફીક્કું પડી જાય છે, તેનું હૈયું ચિરાઈ જાય છે, આંખો પહોળી થઈ જાય છે, તેના દેહનું પણ તેને ભાન રહેતું નથી અને કાષ્ઠની પુતળીની જેમ તે પતિની સામે સ્તબ્ધ બનીને ઊભી રહે છે. ત્યાર પછી આવશે સવિસ્તર પ્રશ્નો. તમને બે પ્રશ્ન પૂછવામાં આવશે, એમાંથી કોઈ પણ એક લખવાનો રહેશે અને એના 4 ગુણ. તો દમયંતી સ્વયંવર કડવાની કથા, તો દમયંતી સ્વયંવરની આખી જે ઘટના છે કે 5 નળ દેખાણા, એમાંથી સાચો નળ શોધવાનો, ચારેય દેવો એકબીજાને શ્રાપ આપ્યા, પછી દમયંતી ઉપર પ્રસન્ન થયા અને નળ રાજાને 8 વરદાન, એક દમયંતીને કુલ 9 વરદાન આપ્યા, એનું વિસ્તારપૂર્વક વર્ણન કરવાનું રહેશે. ત્યાર પછી રામબાણ કોને કોને વાગ્યા છે, તેની શી અસરો થઈ છે? તો રામબાણ છે એ ભક્ત પ્રહલાદને, નરસિંહ મહેતાને, મીરાબાઈને, મયુરધ્વજ રાજાને એ પ્રમાણે જે લાગ્યા છે અને એ બધાને કઈ કઈ અસર થઈ હતી તો એ તમારે લખવાની રહેશે. ત્યાર પછી આવશે વિભાગ બી, અને વિભાગ બીની અંદર એ માળખું સરખું જ રહેશે, 20 ગુણ જ રહેશે અને એમાં પાઠને આધારે તમારે લખવાના રહેશે. તો એની અંદર વિકલ્પો આવશે, 3 વિકલ્પ, અને એ ત્રણેય વિકલ્પ છે એ તમારે ફરજિયાત હશે. જેમાં એક ઘા અને બે કટકા કોનું સૂત્ર હતું? તો કે ભોજાનું. વાતના લઈને મદદ કરવા વિનોબાજીએ શેનો વર્ગ રાખ્યો હતો? કે તે દળવાનો. અને વૈદરાજનું મૃત્યુ કઈ રીતે થયું? તો કે હૃદય બંધ પડવાથી. આનું પણ તમને સંપૂર્ણ સોલ્યુશન આપણી જે એપ્લિકેશન છે Ved Digital Education, એમાં તમને બધા જ પ્રશ્નપત્ર, 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રનું સોલ્યુશન તમને એની અંદર મળી રહેશે. એ સિવાય યુટ્યુબ ચેનલ આપણી જે છે Ved Digital Education, એની અંદર પાઠની સમજૂતી, એના સ્વાધ્યાયના પ્રશ્નનો સંપૂર્ણ સોલ્યુશન એમાં મળી રહેશે. એમાં પણ હેતુલક્ષી પ્રશ્ન, રસદ્વાર એ કોના રસાળ શૈલીનો નિબંધ સંગ્રહ છે? તો કે વિનોદિની નીલકંઠ. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ પાઠનો સાહિત્ય પ્રકાર નાટ્યખંડ. સૌજન્યશીલ પ્રભાશંકર પાઠના સર્જકનું નામ મુકુંદરાય પારાશર્ય. ત્યાર પછી એક વાક્યના પ્રશ્ન, 4 ગુણ અને ચારેય ફરજિયાત. ખીજડીયા ટેકરાનો લોકો શું ઉપયોગ કરતા? તો કે મૃત બાળકોને દાટવા. બાળપણથી જ વિનોબાનું મન ક્યાં બે સ્થળે જવા તલસતું હતું? તો કે બંગાળ અને હિમાલય તરફ.
ઓછીનું માગનારમાં કઈ વસ્તુ મગાય, કઈ વસ્તુ ન મગાય એનો વિવેક હોતો નથી. અને લેખિકાએ અમરનાથ યાત્રા શેના દ્વારા કરી? તો કે પાણીદાર ઘોડા દ્વારા. ત્યાર પછી 3-4 વાક્યના પ્રશ્નો, એમાં 3 પ્રશ્નો અને 6 ગુણ. તો એમાં કેવા કેવા પ્રશ્ન પૂછાશે? તો કે ભોજાએ રાત્રે શું નિર્ણય કર્યો, તેનું શું પરિણામ આવ્યું? શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને શું કહ્યું? અને ત્રીજો પ્રશ્ન, પોતાનું શેષ જીવન વનમાં ગાળી યુધિષ્ઠિરને શું કરવું છે? અને મહારાણાએ કાશ્મીર આવવા પ્રભાશંકરને કેવી લાલચ આપી? આવા પ્રશ્નો તમારે પૂછાશે, જેના જવાબ તમારે લખવાના રહેશે. અને જવાબ તમારે સંપૂર્ણ સોલ્યુશન જોતા હોય તો આપણી એપ્લિકેશનની અંદરથી મળી રહેશે. ત્યાર પછી સવિસ્તર પ્રશ્ન, એમાં કોઈ પણ 1-2 પ્રશ્ન પૂછશે, એ 4 ગુણ છે. ઉછીનું માગનારો નિબંધની શીર્ષકની યથાર્થા ચર્ચા કરો. તો ઉછીનું માગનારમાં જે ઘટના આવે છે એના અનુસંધાને જવાબ લખવાનો રહેશે. અમરનાથ યાત્રામાં જોવા મળતા પ્રાકૃતિક મનોહર દ્રશ્યો પાઠના આધારે વર્ણવો. તો એમાં જે પ્રકૃતિનું વર્ણન આવે છે એ હરઘરનું જે મેદાન છે એ મેદાનની શેષ નદી કેવી વહી જાય છે, આજુબાજુના શિખરો જે છે એ વગેરે વર્ણન કરવાનું રહેશે. ત્યાર પછી વિભાગ સી 20 ગુણ, અને એમાં સૌપ્રથમ તમારે સમાનાર્થી શબ્દો આવશે, જેમાં તમને આ રીતે સમાનાર્થી આપ્યા છે, એની નીચે તમારે જવાબ કઈ રીતે લખવાનો છે એનું સોલ્યુશન આપણે અહીં આપેલું છે. એ સિવાય એપ્લિકેશનની અંદર પણ તમને મળી રહેશે, જેના 2 ગુણ રહેશે. ત્યાર પછી નીચે આપેલા વાક્યોમાં રેખાંકિત શબ્દના સ્થાને તેનો વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે વાક્ય ફરીથી લખો. 5 આપ્યા છે, એમાંથી કોઈ પણ 4 લખવાના રહેશે, એના 2 ગુણ. અને એની અંદર કેવા કેવા સવાલો આપને પૂછાશે કે ભોજા જેવો ભડ માણસ પણ નિશાસો મૂકતો, તો ભોજા જેવો કાયર માણસ પણ નિશાસો મૂકતો નહીં. આવા પ્રશ્નો તમારે પૂછાશે, જેના માગું તમારા મોટા માણાની મહેરબાની, 35મો ટેકાની જમીન કઠણ ન હતી, 36મો જુએ તો ઊભા છે નળ પંચ, અને પછી દમયંતીને આપ્યો વર. આવા તમારે વિરુદ્ધાર્થી પૂછાશે. ત્યાર પછી આવશે શબ્દ સમૂહ, એમાં પણ તમને 5 પૂછવામાં આવ્યા છે, એમાંથી કોઈ પણ 4 લખવાના રહેશે, જેના 2 ગુણ. સ્થિર, સમત્વશીલ અને બુદ્ધિશાળી એટલે સ્થિતપ્રજ્ઞ, આત્માનું જ્ઞાન હોય તે આત્મજ્ઞાની, પાંચેય ઇન્દ્રિયો પર અંકુશ રાખવો તે બ્રહ્મચર્ય, સ્વાદ વિનાનું ખાવાનું વ્રત એટલે અસ્વાદ, અને ગિરિને ધારણ કરનાર ગિરિધર. ત્યાર પછી તળપદા શબ્દ, એમાં તમને 2 પૂછશે અને બંને કેવા હશે? ફરજિયાત. તો રિયા એટલે રહ્યા, પરણ્યો એટલે પતિ, નીચેના શબ્દોની સાચી જોડણી લખો, કોઈ પણ બે. એમાં તમને બે જ આપ્યા હશે ને બંને કેવા હશે? ફરજિયાત. તો ચમત્કાર એટલે ચમત્કારની અંદર અહીંયા ત અડધો આવશે. પરિણીત, તો પરી છે અહીંયા દીર્ઘ આપી છે અને તમારે હસ્વ કરવાની રહેશે. ત્યાર પછી નીચે પ્રશ્નોના ઉત્તર કૌંસમાં દર્શાવેલ સૂચના પ્રમાણે લખો, કોઈ પણ 6 7 પ્રશ્નો આપવામાં આવશે, જેના તમારે કોઈ પણ 6 લખવાના રહેશે, જેના 3 ગુણ રહેશે. એમાં તમને 2 વિશેષણ, 2 ખાલી જગ્યા અને 3 પ્રશ્ન કૃદંતના રહેશે. તો બીજું દ્રષ્ટાંત આપી એને સમજાવ્યું, કૃદંતનો પ્રકાર લખો. આપને એટલે કે આપીને સંબંધક ભૂત કૃદંત. ખાલી જગ્યા સ્થળ પસંદ કરી અમે ત્રણે ત્યાં બેઠા, વિશેષણ લખો તો એકાંત. તીખડી છોકરાઓ જાણે ખીજવી રહ્યા હતા, વાક્યમાંથી વિશેષણ શોધો તીખડી. મેં તો ચોખલા ઓરિયા શેર, વાક્યમાંથી નિપાત શોધો તો. એમ હું ખાલી જગ્યા સ્પષ્ટ જોઉં છું, વાક્યમાંથી નિપાત શોધો તો. ને સંગે ખાલી જગ્યા હઠ કરીને કષ્ટ આપવું વધુ, ખાલી જગ્યામાં કૃદંત લખો તો અહીં વસવા એ આપણું કૃદંત છે. ને સંગે વસવા તણો હઠ કરીને કષ્ટ આપવું વધુ, કૃદંત શોધો. વસવા હેત્વર્થ કૃદંત કરી અને સંબંધક ભૂત કૃદંત. ત્યાર પછી રૂઢિપ્રયોગ, અહીંયા તમને 3 રૂઢિપ્રયોગ આપ્યા છે, એમાંથી કોઈ પણ 2 લખવાના રહેશે. વર્દી આપી દેવી, હોડમાં મૂકવું અને વધામણી આપવી. ત્યાર પછી કૌંસમાં દર્શાવેલ સૂચના પ્રમાણે લખો, કોઈ પણ 3. અહીંયા તમને 4 પ્રશ્ન આપ્યા છે, એક ભાષા શુદ્ધિનો, એક લેખન રૂઢિનો, પ્રત્યય સુધારો અને પદક્રમ ગોઠવો. આવા પ્રશ્ન તમને આપવામાં આવ્યા છે, એમાંથી કોઈ પણ તમારે 3 લખવાના રહેશે. ત્યાર પછી સાદું સંયુક્ત સંકુલ વાક્યને સાદા વાક્યમાં ફેરવી લખો. 3 પ્રશ્નો, એમાંથી કોઈ પણ 2 પ્રશ્ન તમારે લખવાના રહેશે. તો મારી પત્નીના મનમાં આશ્ચર્ય અને ગુસ્સાના ભાવ જાગૃત થયા, મારી પત્નીના મનમાં આશ્ચર્યના ભાવ જાગૃત થયા, મારી પત્નીના મનમાં ગુસ્સાના ભાવ જાગૃત થયા અને સંયોજક. અને એ જ પ્રમાણે તમને બીજા 2 પ્રશ્ન પૂછવામાં આવશે. ત્યાર પછી નીચેના સાદા વાક્યને સંયુક્ત સંકુલ વાક્યમાં ફેરવી લખો. એમાં પણ 2 3 પ્રશ્ન, એમાંથી કોઈ પણ 2 લખવાના રહેશે. ભગવાન મહાકાલ કરાવે આપણે કરીએ, તો ભગવાન મહાકાલ કરાવે તેમ આપણે કરીએ. આવી રીતે તમારે પ્રશ્નો પૂછાશે, જેના જવાબ તમારે લખવાના રહેશે. ત્યાર પછી વિભાગ ડી 20 ગુણ, એની અંદર તમને કાવ્ય પૂછવામાં આવશે, એના 5 પ્રશ્ન, એ 5 પ્રશ્નના જવાબ તમારે કાવ્યમાંથી શોધીને લખવાના રહેશે.
ત્યાર પછી એક પેરેગ્રાફ પૂછવામાં આવશે, જેના 5 ગુણ. એ પેરેગ્રાફના જવાબો છે એ તમને અહીં આપેલા જ છે અને એ એમાં પ્રશ્નમાંથી જવાબ શોધીને લખવાના રહેશે. ત્યાર પછી એક સંક્ષેપીકરણ આવશે, જેના 5 ગુણ, 1 ગુણ શીર્ષકનો અને 4 ગુણ તમારા લખાણના રહેશે. ત્યાર પછી કાળકથન રીતિ પ્રમાણે 5 ગુણ, એમાં એક પેરેગ્રાફ આપવામાં આવશે અને એ પેરેગ્રાફ છે એને તમારે યોગ્ય ક્રમમાં ગોઠવીને લખવાનો રહેશે. અને છેલ્લે વિભાગ ઈ, વિભાગ ઈની અંદર તમને એક અરજી લેખન પૂછવામાં આવશે, જેના 5 ગુણ લેશે. અરજી ગુણ પૂરી થયા પછી તમને વાદાત્મક અથવા ભાવાત્મક, જેના 5 ગુણ, વાદાત્મક ન આવડે તો એના અથવામાં ભાવાત્મક છે. અને છેલ્લે નિબંધ, તમને અહીં 3 નિબંધ આપવામાં આવશે, એમાંથી કોઈ પણ એક નિબંધ તમારે લખવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12 પ્રથમ પરીક્ષા, પ્રથમ સામયિક પરીક્ષા 2024નું સંપૂર્ણ સોલ્યુશન સાથે આપણે આ વિડીયોની અંદર જોયું. હજી પણ મેં કહ્યું એમ કે આપણે આપણી એપ્લિકેશન છે એની અંદર તમને 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રના સોલ્યુશનો મળી રહેશે. તો આ વિડીયો આપણે અહીં સુધી રાખીએ. અસ્તુ.